છોટાઉદેપુર જિલ્લાના અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો દ્વારા ભારતીય સંવિધાન નિર્માતા મહામાનવ બોધિસત્વ સિમ્બોલ ઓફ નોલેજ વિશ્વવિભૂતિ ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના મહાપરિનિર્વાણ દિવસની ઉજવણી કરવામાં આવી. છઠ્ઠી ડિસેમ્બર ભારતીય સંવિધાન નિર્માતા મહામાનવ બોધિસત્વ સિમ્બોલ ઓફ નોલેજ વિશ્વવિભૂતિ ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના મહાપરિનિર્વાણ દિવસે છોટાઉદેપુર જિલ્લાના અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો, વડીલો, નગરપાલિકાના સભ્યો, ભાઈઓ, બહેનો, યુવાનો, દીકરાઓ અને બાળકોએ છોટાઉદેપુર ખાતે આવેલી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને ફુલહાર અર્પણ કરીને ચરણોમાં કોટી કોટી વંદન કર્યા હતા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ભારતીય બંધારણ દ્વારા ભારતના તમામ નાગરિકોના હક્કો અપાવ્યા. દેશની તમામ મહિલાઓના હક્કો માટેના હિન્દુ કોડ બિલ તત્કાલીન સરકાર દ્વારા મંજૂર ન કરાતા પોતાના અતિ મહત્વના એવા કેન્દ્રીય કાયદા મંત્રીના હોદ્દા પરથી રાજીનામું આપી દીધું હતું. મહિલાઓને પ્રસૂતિની રજાઓ અપાવી, મજદૂરોના હક્કો માટે લડાઈ લડી. આમ ભારત દેશના પછાત અને શોષિત વર્ગના તમામ લોકો માટે અનેક લડાઈઓ લડીને હક્કો અપાવ્યા હતા. આજના દિવસે સમાજના તમામ લોકોએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના વિચારોને બંધારણીય હક્કો વાતો વગોડીને તથા શિક્ષણના વિચારો સમાજને છેવાડા માનવ સુધી પહોંચાડીને સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે, વ્યસનમુક્ત સમાજ બને અને વધુમાં વધુ દીકરીઓ શિક્ષિત બને તે માટે અવનવા કાર્યક્રમો કરીને સમાજ વિકાસ દ્વારા રાષ્ટ્ર વિકાસમાં સિંહ ફાળો આપવા માટેની નેમ લઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર તાલુકાના શિક્ષણ ક્ષેત્રે અતિ મહત્વનું સ્થાન ધરાવતા શિક્ષક કેતનભાઈ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે છઠ્ઠી ડિસેમ્બર એટલે ભારતના મહામાનવ, ભારતીય બંધારણના ઘડવૈયા, મહિલાઓના ઉદ્ધારક, મજદૂરોના મસીહા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભીમરાવજીની મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે છોટાઉદેપુર અનુસૂચિત જાતિ સમાજ દ્વારા છોટાઉદેપુર ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને તેઓના ચરણોમાં સતસત નમન કરવામાં આવ્યું છે. આજના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણના હક્કો અને મહિલાઓના ઉદ્ધારક માટેની વાતો કરી છે. આ વાતોને વાગોળીને સમાજના યુવાનો દ્વારા, વડીલો દ્વારા, નાની દીકરીઓ દ્વારા છેવાડાના માનવી સુધી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો પહોંચાડવા માટેની પ્રતિજ્ઞા લીધી છે અને આ વિચારો દ્વારા સમાજમાં શિક્ષણનું સ્તર વધે, વ્યસન મુક્તિ થાય એવા અવનવા કાર્યક્રમો આપીને સમાજનું અને રાષ્ટ્રના વિકાસમાં સિંહ ફાળો આપવા માટે આજના દિવસે અમે નેમ લીધી છે. જય ભીમ!
जय भीम!
જય
जय भीम! जय भीम! जब तक सूरज चांद रहेगा, नाम रहेगा।
બાબા
जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा।
જય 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 ભીમ.
જય ભીમ, જય ભીમ.
આ દેશમાં બંધારણ મુજબ રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, મુખ્યમંત્રી અને અનેક એવા પદ એવા છે કે બંધારણ મુજબ વારાફરતી બદલાય છે. એનો અર્થ કે એક પછી એક બીજાને લાભ મળે છે. પરંતુ આ દેશમાં એવા બે પદ છે, એક રાષ્ટ્રપિતા અને બંધારણના ઘડવૈયા. આ બે પદ એવા છે કે દેશમાં જ્યાં સુધી માનવ જાતિની ઉત્પત્તિ રહેશે ત્યાં સુધી એક રાષ્ટ્રપિતા તરીકે મહાત્મા ગાંધીજી અને બંધારણના ઘડવૈયા તરીકે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરવામાં આવશે. આજે છઠ્ઠી ડિસેમ્બર બાબા સાહેબ આંબેડકરની મહાનિર્વાણ તિથિ નિમિત્તે આજે હું એમને સત સત નમન કરું છું.
જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ.